Pavan express news ચેનલમાં આપનું સ્વાગત છે.
એક તરફ દિવાળીનો પાવન પર્વ ચાલી રહ્યો છે તો બીજી તરફ સાબરકાંઠાના ઇડરના મોહનપુરા નજીક વડાલીના પોલીસકર્મીઓએ ત્રિપલ અકસ્માત સર્જતા પોલીસ વિભાગ દ્વારા જે તે પોલીસકર્મી સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા અકસ્માત સર્જનારા પોલીસ કર્મચારી હોવા છતાં તાત્કાલિક ધોરણે ફરિયાદ કરાતા સ્થાનિકોમાં પણ તંત્રની કામગીરી સામે સંતોષ વ્યક્ત કરાયો છે. સાબરકાંઠા સહિત સમગ્ર દેશભરમાં દિવાળીનો પાવન પર્વ ચાલી રહ્યો છે ત્યારે આનંદ, ખુશી અને ઉત્સાહના માહોલમાં કેટલાક લોકો પોતાની ફરજ ભૂલી જતા રોડ રસ્તા ઉપર અન્ય લોકો માટે પણ સમસ્યા સર્જતા હોય છે. ત્યારે સાબરકાંઠાના મોહનપુરાથી બડોલી રોડ પર વડાલી પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીએ નશાની હાલતમાં ત્રિપલ અકસ્માત સર્જતા આઠ જેટલા વ્યક્તિઓને નાની મોટી ઈજાઓથી લઈ ગંભીર ઈજાઓ પહોંચી છે. પોલીસ કર્મીની કારથી રિક્ષા અને એક્ટિવાની ટક્કર મારતા આઠ જેટલા વ્યક્તિઓને બીજાઓ પહોંચી હતી. જોકે આ મામલે idarpolice મથકને જાણ કરાતા પોલીસે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી હતી તેમજ અકસ્માત સર્જના પોલીસકર્મીની તપાસ હાથ ધરતા તેની ગાડીમાંથી નશાની બોટલો મળી આવી હતી, જેના પગલે ઈડર પોલીસે તાત્કાલિક ધોરણે વડાલી પોલીસ મથકમાં ફરજ બજાવતા કર્મચારી સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથોસાથ ઘાયલ થયેલા આઠ જેટલા લોકોને તાત્કાલિક ધોરણે idar તેમજ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જોકે પોલીસ કર્મચારીએ કરેલા કૃત્ય બદલ તેની સામે તાત્કાલિક ધોરણે ફરિયાદ થવાનો આ પ્રથમ બનાવવાના પગલે સ્થાનિકોમાં પણ વહીવટી તંત્રએ કરેલી કાર્યવાહીનો સંતોષ જોવા મળી રહ્યો છે. શું કહે છે સાંભળો સ્મિત ગોહિલ, ડીવાયએસપી idar.
कल idarpolice station विस्तार के मोहनपुरा से बडोली जाते हुए रोड पे एक स्विफ्ट डिज़ायर कार ने एक एक्सीडेंट किया था, जिसमें एक एक्टिवा और एक रिक्शा को उसने ठोकर लगाई थी। उसमें कुल आठ लोगों को माइनर मेजर इंजरीज हुई थी। उसमें तुरंत ही हमारी idarpolice की टीम स्पॉट पे पहुंची थी और जो कार चालक है उसको police स्टेशन लाया गया था। उसमें हकीकत ऐसी है कि जो कार चालक है वो वडाली police स्टेशन का police कांस्टेबल असारी चेतन कुमार है और वो बेसिकली वडाली police स्टेशन में ड्यूटी कर रहा है और उसके खिलाफ दो ऑफेंस idarpolice स्टेशन में कल की घटना के अनुसंधान में रजिस्टर किए गए हैं। कार में से डेढ़ बोतल वोडका की बरामद की गई है, उसका केस रजिस्टर किया गया है।
Pavan Express.